નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar RSETI ખાતે માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ સાધન સહાય મેળવનાર 40 લાભાર્થીઓને પ્રથમ બેચની તાલીમની શરૂઆત થઈ છે, જેમાં લાભાર્થીઓને ઉદ્યોગ સાહસિકતા અને સોફ્ટ સ્કિલની તાલીમ, માર્કેટિંગ અને ઓનલાઈન પેમેન્ટ અંગે નિષ્ણાતો દ્વારા તાલીમ આપવામાં આવશે. ગુજરાત સરકારના ઉદ્યોગ અને ખાણ વિભાગ દ્વારા નાના પ્રકારના ધંધા રોજગાર કરતા સમાજના નબળા વર્ગના લોકોને સહાયભૂત થવા માટે તેમના ધંધાને અનુરૂપ સાધન ઓજાર સ્વરૂપે આપવાની માનવ કલ્યાણ યોજના અમલમાં છે. આ યોજનામાં અરજદારોએ ઓનલાઈન ઈ કુટીર પોર્ટલ પર અરજી કરવાની રહેશે. અરજી કરતી વખતે જેમણે બેઝિક તાલીમ મેળવવાની જોગવાઈ તેમણે તે અંગેનો વિકલ્પ પસંદ કરવાનો રહેશે. આ તમામ અરજીઓનું જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા વેરિફિકેશન કરવામાં આવે છે અને પસંદગી પામેલ અરજીઓ ઓનલાઈન ડ્રો માટે જિલ્લા કક્ષાની સમિતિ સમક્ષ રજૂ કરવામાં આવે છે. ઓનલાઈન ડ્રોમાં પસંદગી પામેલ લાભાર્થીઓને તેમની અરજી અનુસાર બેઝિક તાલીમ અને ટૂલકીટ મળવાપાત્ર છે, જેમાં તાલીમ સંબંધી તમામ કામગીરી માટે ગુજરાત માટીકામ કલાકારી અને રૂરલ ટેકનોલોજી સંસ્થા નોડેલ એજન્સી તરીકે કાર્ય કરે છે. ત્યારે તેઓ દ્વારા ઓનલાઈન ડ્રોમાં સિલેક્ટ થયેલા લાભાર્થીઓને 5 દિવસની જરૂરિયાત મુજબની બેઝિક તાલીમ આપવામાં આવે છે. mahisagar RSETI ખાતે શરૂ થયેલ તાલીમ અંગે માહિતી આપતા નિયામક વિશાલ અગ્રવાલે જણાવ્યું હતું કે માનવ કલ્યાણ યોજનામાં વિવિધ સાધન સહાય મેળવનાર 40 લાભાર્થીઓની પ્રથમ બેચને 5 દિવસ તેમજ RSETI દ્વારા એક દિવસ મળી કુલ 6 દિવસની તાલીમ આપવામાં આવશે, જેથી તે પોતાનો વ્યવસાય સારી રીતે આગળ વધારી શકે. અત્રે નોંધનીય છે કે mahisagar જિલ્લામાં માનવ કલ્યાણ યોજનામાં ઓનલાઈન ડ્રોમાં પસંદગી પામેલા લાભાર્થી કે જેમને કીટ મળી ગઈ છે તેવા કુલ લાભાર્થી 2201 છે, જેમાંથી તાલીમનો વિકલ્પ પસંદ કરેલો હોય તેવા લાભાર્થી 200 છે અને સદર લાભાર્થીને દૂધ દહીં બનાવનાર ટ્રેડમાં 1055, બ્યુટી પાર્લરમાં 210, ઇલેક્ટ્રિક એપ્રેન્ટિસમાં 188, સેન્ટરિંગ કામમાં 178 વગેરે ટ્રેડ મળીને કુલ 2201 લાભાર્થીને કીટ આપવામાં આવી છે.
नमस्कार भाइयों और बहनों, मेरा नाम विशाल अग्रवाल है। मैं बड़ौदा ग्रामीण स्वरोजगार तालीम संस्थान lunawada में डायरेक्टर पद पर कार्यरत हूँ। हमारे संस्था में आज 5 दिवसीय तालीम कार्यक्रम की शुरुआत की गई है, जिसके अंतर्गत मानव गरीब कल्याण योजना के जो लाभार्थी हैं, हमारे mahisagar जिले के टोटल 2200 लाभार्थी हैं, उनमें से जो 200 लाभार्थी हैं जिन्होंने तालीम कार्यक्रम अपनाने के लिए अपना नाम रजिस्टर करवाया था, उनमें से 40 लोगों के साथ में हमने पहला तालीम कार्यक्रम शुरू किया है। मानव गरीब कल्याण योजना के अंतर्गत काफी सारे किट का लाभार्थियों का वितरण किया जाता है, जैसे ब्यूटी पार्लर का किट है, दर्जी काम का किट है, कड़िया काम का किट है, पापड़ बनाने की मशीन है, मोटर वेल्डिंग की मशीन है, ऐसे बहुत सारे गृह उद्योगों की मशीनों का वितरण किया जाता है। लेकिन मशीन लेने के बाद में वो लाभार्थी क्या काम करें, किस तरीके से अपने उपक्रम को सफल बना सकते हैं, उनको बैंक से लोन किस तरीके से मिलता है, क्या क्या उनमें कॉम्पिटेंसी होनी चाहिए ताकि वो अपने बिजनेस को सुचारू रूप से और सफल बना सकें, इसके लिए हमारे यहाँ पर 6 दिनों का एक प्रोग्राम चालू किया है, तालीम कार्यक्रम, जिसमें 5 दिनों का तालीम कार्यक्रम जो है वो गृह एवं कुटीर उद्योग गांधीनगर की तरफ से आयोजित किया जाता है और एक दिवसीय प्रोग्राम जो है वो हमारी तरफ से ऐड किया जाता है। इस तरीके से टोटल 6 दिनों का तालीम कार्यक्रम हम इन लोगों को दे रहे हैं ताकि ये तालीम लेने के बाद में अपना सुचारू एवं सफल तरीके से कार्य अपनी दुकान का संचालन कर सकें।
મારું નામ રાજેશ કુમાર સોમેશ્વર પંડ્યા છે. મારું ગામનું નામ જવરાખટના મોવાડા છે. મેં માનવ કલ્યાણ યોજનાનું ફોર્મ ભર્યું હતું, એમાં મને પાપડ બનાવટની કીટ મળેલ છે. એ ઈ ઈ કુટીર પાર્લર પર ફોર્મ ભરેલું હતું, તેમાં મને એક કીટ મળેલી છે. અને હું આજે આ RSETI સંસ્થામાં 5 દિવસની તાલીમ માટે આવ્યા છીએ. એમાં અમને અલગ અલગ soft skill, banking, marketing, online payment એવી વગેરે માહિતી શીખવાડવામાં, તાલીમ આપવામાં આવવાની છે. અને તેનાથી અમને અલગ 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 લાભ થશે, જેવા કે માર્કેટિંગ વિશે કઈ રીતના સેલ કરવો. અને જે 5 દિવસની તાલીમ છે એની અંદર 500 રૂપિયા અમને આપવાના છે, એમ 5 દિવસના 2500 રૂપિયા અમને સરકારશ્રીના હાથે આપવાના છે. અને અમે બધા ભાઈઓ અલગ અલગ ગામથી અહીંયા તાલીમ લેવા માટે આવ્યા છીએ. આ જે સરકારની યોજના છે અમને સારી અને જે પગભર કરી શકે એવી છે અને સારી છે. સરકારની આ યોજના વિશે તો અમને બી લાભ થાય અને આવનારી પેઢીને બી લાભ થાય તેવું સારું એમ. ગરીબોને માટે બહુ સારી યોજના છે.